સુરતના લિંબાયતમાં જમાઈને બદનામ કરવા માટે ખોટા પેમ્પલેટ છપાવનાર આચાર્ય સસ્પેન્ડ શિક્ષણ સમિતિની શાળાના આચાર્ય શેખ સુલેમાન સામે પોલીસ ફરિયાદ બાદ ધરપકડ થઈ હતી થોડા દિવસ અગાઉ લિંબાયતમાં ધાર્મિક લાગણી દુભાવતા પેમ્પલેટ ફરતા થયા હતા લીંબાયતની શિક્ષણ સમિતિની શાળાના આચાર્યએ જમાઈને બદનામ કરવા માટે પેમ્પલેટ ફરતા કર્યા હતા આલિમદ પોલીસે શિક્ષણ સમિતિ શાળા ક્રમાંક બસોને ચોત્રીસના આચાર્ય શેખ સુલેમાન ચાંદની ધરપકડ કરી હતી આ મામલે ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા આચાર્યને સસ્પેન્ડ કરવા માટે શિક્ષણ સમિતિને આવેદનપત્ર આપી ભલામણ કરી હતી આચાર્ય કક્ષાની વ્યક્તિ દ્વારા સમાજમાં વમન્યસ્ય ફેલાવવામાં આવ્યું છે આ વ્યક્તિને હોદ્દા પરથી બરખાસ્ત કરવા માટે રજૂઆત કરવામાં આવી શાસનાધિકારી દ્વારા આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે શિક્ષણ સમિતિના આચાર્ય એવા બસો ચોત્રીસના આચાર્ય સુલેમાન શેખ ચાંદ કે જેમને હિન્દુ વિરુદ્ધ પત્રિકા છપાવી હતી અને તે પણ શાળાના કોમ્પ્યુટર દ્વારા એ છાપવામાં આવી હતી અને એના અંગે હિન્દુ સંગઠનો દ્વારા જે ફરિયાદ કરવામાં આવી હતી એની તપાસ કરીને લિંબાયત પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ એફઆરઆઈ દાખલ થઈ હતી અને ત્યારબાદ એમને જેલ કસ્ટડીમાં મૂકવામાં આવ્યા હતા અને શિક્ષણ સમિતિના નિયમ મુજબ કોઈ પણ આચાર્ય કે શિક્ષક અડતાલીસ કલાકથી વધારે કસ્ટડીમાં રહ્યા હોય તો એને સસ્પેન્ડ કરવાના થાય છે અને આના કારણે એ બોતેર કલાક કસ્ટડીમાં રહ્યા હતા તો એમને શિક્ષણ સમિતિ દ્વારા સસ્પેન્ડ કરવા માટે